બોલો માંડા બાબાની જય જય, કાળ ભૈરવ કાળ ભૈરવની જય. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. એક દિવસ દિલ્હીના દરબારમાં બાદશાહ પોતે ઉદાસ બેઠા હોય છે અને બાદશાહનું મુખ ઉદાસ જોઈ અને બાદશાહનો સુબો બાદશાહ સાહેબને આજ શું કહેવા લાગ્યો છે?
हे मेरे बादशाह बापू, आपके मुख क्यों उदास है? बताओ जरा, क्या टेंशन है आपको?
अरे सुबह, तू तो मेरी सब कहानी जानता है।
क्या बापू?
जब से रणुजा का रामला दिल्ली में आके मेरा सिर झुकाया है ना, तब से मेरे दिल में आग भड़की है।
हे बादशाह बापू, वो दिन भूल गए क्या? तुमको रामदेवे ધોલા દિવસે તારા દેખાડ્યા હતા.
સુબા!
ખીચડી ખાય એવા નો તારા.
અરે સુબા, તું પણ જોઈ લેજે કે મારો ગમે તે થાય પણ હું રામદેવ હારે બદલો તો જરૂર લઈશ.
આમનામ હુતા હુતા બદલો નો લેવાય બાપુ.
અરે સુબા, જો રામદેવ હારે બદલો લેવા માટે તારે મારો સાથ આપવો પડશે.
બાપુ મેરા સાથ હોતા હે.
तो जा सुबह, मैं तुझे वचन देता हूँ कि रामला का रणुजा जीतकर मैं यहाँ का राजा तुझे बनाऊंगा।
वाह बादशाह बापू, सलाम।
तो जाओ तपास करो, रामला रणुजा में कब रहता है, कब जाता है, क्या खाता है, क्या पीता है।
तो बादशाह बापू मैं जाता हूँ और खबर रखता हूँ रामदेव।
આવી રીતે બાદશાહે સુબાને હુકમ કર્યો છે કે હે સુબા, તું રણુજાની ઉપર એવી બાજ નજર રાખ કે રામદેવ ક્યાં જાય છે, શું કરે છે, આ બધી ખબર મને આપજે. અને સુબો રણુજાની ઉપર નજર રાખવા લાગ્યો છે.
અને બાદશાહે અને સુબાએ આવું ષડયંત્ર રચ્યું છે. અને રામદેવજી બાપા રણુજાની અંદર બેઠા હોય છે. રામદેવજી બાપા અંતર આત્માથી બધું જાણી ગયા છે કે બાદશાહે અને સુબાએ આવું ષડયંત્ર રચ્યું છે. ત્યારે રામદેવજી બાપા આજ શું કહેવા લાગ્યા છે?
અરે હા, અત્યારે સુબો અને બાદશાહ રણુજાની ઉપર ચડાઈ કરવાના વિચારો કરી રહ્યો છે, પણ જ્યાં સુધી હું મારા રણુજાની અંદર રહીશ ત્યાં સુધી એમને મેલી મુરાદનો અંત નહીં આવે, એમનો કોઈ દિવસ પ્લાન સફળ નહીં થાય. હા, જો હું દ્વારકા છોડી, અરે રણુજા છોડી અને દ્વારકામાં જાઉં તો જ બાદશાહ આ રણુજાની અંદર આવી શકે અને મારા રણુજાને ધમરોળી શકે. તો ચાલ, હું મારા મિત્ર ચંપાજીને કુંપાજીને લઈ, બંને મિત્રોને સાથે લઈ અને દ્વારકાની જાત્રાએ જાઉં તો જ બાદશાહ રણુજામાં આવશે અને એની યોજના સફળ થશે.
રામદેવજી બાપા સંપાસી ને કુંપાસી દ્વારકાના રસ્તે નીકળ્યા. એવામાં જે બાદશાહનો સુબો હતો એ સુબો રણુજાની ઉપર ધ્યાન રાખે છે, નજર રાખે છે. અને રામદેવજી બાપાને રણુજાની બહાર જતા જોઈ અને સુબો આજ શું કહેવા લાગ્યો છે?
वाह वाह, क्या मौका आया! आज रामदेव जाता है ना, साले ये बात मेरे बादशाह बापू को देखता हूँ।
બાદશાહ પોતે દિલ્હીમાં બેઠો હોય છે અને તેમનો સુબો ખબર આપવા માટે આજ દિલ્હીમાં આવે છે.
हे मेरे बादशाह बापू, आज मैं ऐसा मैसेज लाया हूँ, आप खुश हो जाएंगे।
अरे सुबह, अगर तूने मुझे खुश कर दिया ना तो मेरा एहसान तुझ पर बहुत रहेगा। मेरे चमड़े की मोजड़ी करके तुझे पहनाऊंगा।
तो सुनो बापू, आज रामदेव रनुजा मुकर जाता है।
क्या बात करता है सुबह?
हाँ बापू, सही बात करता हूँ मैं।
कहाँ जाता है रामदेव?
આજ દ્વારકાની જાત્રા કરવા જાય છે।
तो अरे सुबह, नेकी અને પૂછ પૂછ। અરે સુબહ, સેના તૈયાર કરો અને રણુજા પર ચડાઈ કરો।
ચલો બાપુ। ઓ ઓ.
આવી રીતે સુબાએ બાદશાહને સમાચાર આપ્યા છે કે રામદેવ અત્યારે રણુજા છોડી દ્વારકામાં મેળો માણવા માટે જાય છે. ત્યારે બાદશાહે રણુજાની ઉપર આક્રમણ કર્યું છે. અહીંયા જે આપણું આખ્યાન ચાલુ છે એ આખ્યાન લાઈવ આવે છે. જય ડિજિટલ કોળિયાક અમારે વિઠ્ઠલભાઈ ડાભી એ ચેનલમાં આખ્યાન લાઈવ આવે છે. એમાં અમારે કેમેરામેન જે કે ડાભી અને ચેતનભાઈ કામ કરે છે. એમને જોરદાર તાળીના અવાજથી વધાવીએ. આવી રીતે બાદશાહ પોતે સૈનિકો લઈ ઘોડેસવાર થઈ રણુજાની ઉપર આક્રમણ કર્યું છે અને રણુજાના માર્ગે આ ચાલી નીકળ્યો છે.
मैं तुझे कबूल, मैं तुझे कबूल, मैं तुझे कबूल, तू मुझे कबूल, इस बात का गवाह खुदा, खुदा गवाह, खुदा गवाह। अल्लाह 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 मुलाई मुला, अल्लाह अल्लाह मुलाई मुला, इस बात का गवाह खुदा, खुदा गवाह, खुदा गवाह। આવી રીતે બાદશાહે હાથમાં ગળિયલ નેજો લીધો છે. સૈનિકો લઈ બાદશાહ અને સુબો રણુજામાં આવ્યા છે. રણુજાની અંદર વેપારી વાણિયા એમને હાટડીઓ ખોલી, મોદીખાના ખોલી વેપાર કરે છે. અને બાદશાહ રણુજામાં આવી એમના સુબાને શું કહેવા લાગ્યો છે?
अरे सुबह अब तो हम रणुजा में आ गए।
બતાવો બાપુ.
ए रामला का लीला ले जा, उखाड़ कर फेंक दो और फाड़ दो। ए लो अपना गरियल ले जा, लगा दो।
જાઓ ખાબડે ખાન.
અરે ઉખાડે પણ ફેંકી દેવો.
આવી આવીને બાંધજો.
अरे हाँ सुबह रणुजा में जितने रणुजा वासी है वो सबको लूट डालो और रणुजा वासियों के दिल में बादशाह के खौफ की दहशत पैदा करो और सिर्फ चारों तरफ रामला का नाम भूल जाए और सिर्फ अल्लाह अल्लाह अल्लाह।
બતાવો બાપુ. બાપુ, પેલા તો મોદી ખાના બંધ કરવાના છે, કરવાના છે, કરવાના છે.
तो चलो जय मोदी खाना है वहां ले चलो।
બોલાવો વાણિયાને.
અરે વાણિયો, તમે રણુજા में કોણ છો?
અમે વેપારી વાણિયા છીએ.
અરે તમારો રણુજાનો રાજા કોણ છે?
અમારા રણુજાના રાજા રામદેવ પીર બાપા છે.
અરે તારો રણુજાનો રામદેવ નથી, તારો રણુજાનો રાજા સુબો છે.
એવું ક્યારેય નહીં બને.
અરે સુબા, આ વાણિયા આગળથી ઝવેરાત મોતી બધું લૂંટી લ્યો અને વાણિયાને હંટરના માર મારો જ્યાં સુધી અલ્લાહનું નામ ન લે ત્યાં સુધી.
બતાવો બાપુ. કાંઈ વાંધો નહીં બાપુ.
અરે સુબા, એ મોદી ખાના બંધ કરો અને ગાયુંનો વધ કરી તેનો માંસનો બિરયાની બનાવો और શરાબ શરાબ.
બતાવો બાપુ. ચલો બાપુ,
અને हाँ सुबह रणुजा की सभी औरतों को उसकी इज्जत लूट लो तो ही पता चलेगा कि बादशाह का खौफ क्या है।
ચલો બાપુ, આગે બઢતે હૈ.